આજે આપણે નીકળી ગયા છીએ, ગોલવી મોલમાં જવાનું છે. ચામુંડા મોલ, ભરતભાઈ પઢિયારના મોલે જવાનું છે આજે. આપ જોઈ શકો છો, આપણે ગોલવી જવા માટે રવાના થઈ ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો, ગ્રાઉન્ડ આવ્યું છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે. આપણે હવે પહોંચી ગયા છીએ, નજીક જ છીએ મોલથી. આપ જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ. આ છે ભરતભાઈનો મોલ, શ્રી ચામુંડા બિગ મોલ ગોલવિ. આપ જોઈ શકો છો, ઘણી બધી આઈટમો મળે છે. કોઈ એવી આઈટમ નહીં હોય કે અહીંયા નહીં મળતી હોય. બધી ગ્રાહકના ભાવે મળે છે. કોઈ દિવસ ગ્રાહક પાછું જતું નથી. આપ જોઈ શકો છો, ભરતભાઈને આપવાની સિસ્ટમ પણ બહુ સારી છે. ગ્રાહક રાજી થઈને આવે છે. આપ જોઈ શકો છો, અંદર ખૂબ બધી વેરાયટી છે. આપ જોઈ શકો છો, ઘણી બધી આઈટમો છે. બિંગ મોલમાં કોઈ એવી આઈટમ નહીં હોય કે નથી મળતી, બધી સ્ટોકમાં છે. આપ જોઈ શકો છો, કટલેરી છે, બૂટ, ચંપલ, કાપડ, કપડાં. આપ જોઈ શકો છો. જો મિત્રો, બધી બધી આઈટમો મળે છે. કાપડ મળે છે, રેડીમેડ તૈયાર કપડાં મળે છે, જીન્સ. આ છે ભરતભાઈની શ્રી ચામુંડા મોલ બિંગ. આ છે ભરતભાઈનું કાઉન્ટર.